Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. આગળના વિડીયોઝમાં આપણે નફો ખોટ વળતર દલાલીના દાખલા જોઈ ગયા. આજનો ટોપિક છે આપણો સાદું વ્યાજ. અને આપણે બેંકમાં પૈસા પડ્યા હોય, આપણી પાસે પૈસા પડ્યા હોય, એમાંથી આપણને કેટલું વ્યાજ મળે છે એ મહત્વનું છે. એના આધારે આપણે પૈસા દઈએ છીએ. કોઈકની પાસેથી આપણે ઉછીના પૈસા લેવાના થયા હોય, જેમ કે આપણે મકાન માટેની ક્યાંકથી લોન લઈએ છીએ, તો લોનમાં વ્યાજ ગણવાનું હોય છે. તો એના દાખલા અહીંયા તમારે ગણવાના છે. મેં કીધું હતું કે નવોદય ખાલી તમારે ભણવા માટે કામનું નથી, એ જીવન ઉપયોગી પણ છે. ક્લિયર? પણ એ માટે થોડાક શબ્દો તમારે સાદા વ્યાજના દાખલા ગણતા પહેલા સમજવા પડશે. શું છે ચલો જોઈએ. તમને ક્યાંક લખાઈને આવશે કે મુદ્દલ, મુદ્દલ એવો શબ્દ લખાઈને આવે તો મુદ્દલ કહેવાય કોને? ધારો કે હું તમારી પાસેથી 50,000 રૂપિયા લઈ જાઉં છું, તો મેં મૂળ રકમ કેટલી લીધી તમારી પાસેથી? 50,000. એને કહેવાય મુદ્દલ, પ્રિન્સિપલ અમાઉન્ટ, એટલે એને દર્શાવાય પી વડે. રેડી? તમે પૂછશો સર કેટલા મહિને પાછા આપશો, કેટલા દિવસે પાછા આપશો, કેટલા વર્ષે પાછા આપશો, એટલે સમયગાળો, મુદ્દત માગશો. તો જેટલા સમય માટે લીધું હોય એને કહેવાય મુદ્દત. જે રકમ લીધી હતી મુદ્દલ, જેટલા ટાઈમ માટે લીધી હતી મુદ્દત, એટલે એને દર્શાવાય એન વડે. એ મુદ્દત દિવસમાં લખાય, મહિનામાં લખાય, વર્ષમાં લખાય. હું તમને એમ કહું 2 દિન દઈ દઈશ, હું તમને એમ કહું 2 મહિનામાં દઈ દઈશ, હું તમને એમ કહું 2 વર્ષમાં દઈ દઈશ. એમનો 50,000 તો તમે આપો એવા નથી, હોશિયાર છો સાહેબ. કે વ્યાજ થાય, વ્યાજ તેને કહેવાય વ્યાજનો દર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એટલે એને દર્શાવાય આર વડે. આ સમજ પડી ગઈ? ત્રણ પી, એન અને આર, એના ઉપર આખું ચેપ્ટર પી, એન અને આર. એટલે પી આવે તમારે શું સમજવાનું? મૂળ કેટલા પૈસા લીધા હતા. એન આવે શું સમજવાનું? કેટલા વર્ષ માટે લીધા હતા. અને આર આવે શું સમજવાનું? કેટલા ટકા માટે લીધા હતા. આવડી ગયું ત્રણેય? અને હવે તમારે વ્યાજ ગણવું છે, કેટલું વ્યાજ આવશે? તમને ફાયદો થવાનો છે. તો તમારે જે સાદું વ્યાજ મેળવવું છે ને, સાદું વ્યાજ, એ વ્યાજને કહેવાય ઇન્ટરેસ્ટ ઇંગ્લિશમાં. અને ઇન્ટરેસ્ટ શોધવાનું સૂત્ર છે આઈ બરાબર PRN છેદમાં 100. હવે અહીંયા એક લખેલા છે. જો તમારે વર્ષ આવે ને તો નીચે એક રહેશે, લખો કે ન લખો કઈ નો ફેર પડે. મહિનો આવે તો આ સૂત્ર આવું થઈ જશે, PRN છેદમાં 100 અને 12 લખાઈ જશે. તમને દિવસમાં કીધું શોધવાનું કીધું એક વ્યાજ આટલા દિવસમાં કેટલું થશે, તો 100 અને 365.
સમજ પડી ગઈ? આ સૂત્ર કોનું છે? વર્ષનું. આ સૂત્ર કોનું છે? મહિનામાં તમારે ફાઇન્ડ આઉટ કરવું છે તો. અને આ સૂત્ર કોનું છે? દિવસોમાં તમારે ફાઇન્ડ આઉટ કરવું છે તો. ક્લિયર? એટલે જુઓ, મહિના માટે 12 વડે ભાગાકાર, દિવસ માટે 365 વડે ભાગાકાર. અને તમને 73 નો ઘડિયો આવડવો જરૂરી છે, કેમ કે તમને જેટલા પણ આંકડા આપશે ને એમાં 73 ને લગતી ભાગાકારની રીતો વધારે હશે, 73 હારે ભાગ ઉગતો હશે. એટલીસ્ટ 5 સુધી યાદ રહેવો જોઈએ હો. ચલો આપણે 73 નો ઘડિયો આજે શીખી, સહેલો છે. 73 એકા, પછી 73 દુ કેટલા થાય, 73 તેરી કેટલા થાય, 73 ચોક કેટલા થાય, 73 પંચા કેટલા થાય, એ જોવાના છે. હાલો, કઈ નથી, લખો કેટલી રકમ છે અહીંયા જુઓ તો બે, 7 અને 3. 7 નો ઘડિયો લખો પેલા, કેટલા થાય? 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પચા 35. પછી કોણ છે? 3. 3 નો ઘડિયો લખો. 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પચા 15. બસ હવે જોઈન્ટ કરી દો. 73, 146, 219. અહીંયા જોઈન્ટ નહીં થાય, અહીંયા પાછળનો આંકડો એમનેમ રહેશે 2, આ 1 હોય આમાં ઉમેરાઈ જશે, 28 ને 1 થશે 29. પાછળનો આંકડો એમનેમ રહેશે, આ 1 છે આમાં ઉમેરાઈ જશે, 35 ને 1 36, પૂરું. મેં કીધું તું 73 નો ઘડિયો આવશે, એનું રીઝન શું? જો 73 પંચા 365 દિવસ થયા ને એક વર્ષના. આટલું યાદ રહેશે પાક્કું? તો દાખલા આવડશે. હવે આપણે દાખલા જોઈએ થોડાક પ્રેક્ટિસના, પછી તમને પૂછાયેલા દાખલા જોશે. તમને આમાંથી કંઈક શોધવાનું કીધું છે અને એ બધા સૂત્રનો ઉપયોગ કરીને શોધવાનું છે, બરાબર છે? ઓકે, ચલો પેલું PNR. આ તમારા આખા ચેપ્ટરમાં ચાર જ વસ્તુ છે, પાંચ જ. અહીંયા તમને એ આપ્યો છે ને, એ એટલે વ્યાજ મુદ્દલ. મારે તમને પૈસા પાછા આપવાના થશે. જો પી એટલે શું હતું? મુદ્દલ. મેં તમારા પાસે કેટલા લીધા એ. પછી એન એટલે શું હતું? કેટલા વર્ષ માટે લીધા એ, સમયગાળો. પછી આઈ એટલે કેટલા, સોરી આર એટલે કેટલા ટકાએ લીધું એ. અને આઈ નું સૂત્ર હતું PRN છેદમાં 100, એટલે મને વ્યાજ મળતું હતું. તો મારે તમને પાછા પૈસા દેવાના થાય બચ્ચાઓ, તો હું કઈ તમને ખાલી વ્યાજ જ દઉં આવે ઈ, કે મૂળ રકમ 50,000 લઈ ગયો ઈ આપું ને પાછા, તો એને કહેવાય વ્યાજ મુદ્દલ. શું કહેવાય? વ્યાજ મુદ્દલ. વ્યાજ મુદ્દલ એટલે શું? મૂળ રકમ વત્તા વ્યાજ, એટલે પી વત્તા આઈ. આટલા સૂત્ર યાદ રહી જવા જોઈએ. પતી ગયું. હવે અહીંયા તમને વર્ષ આપ્યું હોય તો આમ નામ રાખવાનું, મહિના કીધા હોય તો 12 વડે ભાગવાનું, દિવસો કીધા હોય તો 365 વડે ભાગવાનું. આટલું જ છે. પતી ગયું? ક્લિયર છે? અને તમારે અહીંયા બાકીનું બધું ખાલી ધ્યાન અહીંયા વર્ષ, આ તમારો સમયગાળો જે છે ને સમયગાળો જે છે એમાં ધ્યાન રાખવાનું છે. વર્ષ આવે તો કાંઈ સૂત્રમાં ફેરફાર નથી કરવાનો, અહીંયા જ્યાં વાય લખેલા છે અહીંયા. દિવસો આવે, ડે આવે તો 365 કરવાના અને મંથ આવે તો 12 કરવાના. પતી ગયું. ચલો દાખલા જોઈએ. હવે સૂત્રમાં કિંમત મૂકશું પછી આપણે એ શોધશું. એટલે અહીંયા એ બરાબર શું થશે? એ બરાબર પી પ્લસ આઈ થશે ને? ઓકે, આમાં જ્યાં જ્યાં તમારે ફાઇન્ડ આઉટ કરવાનું હશે અહીંયા આવું થશે. રેડી? ઓકે, અબ ક્યાં કરે? તમારે આઈ શોધવું છે. એક જ સૂત્ર, આખા ચેપ્ટરમાં એક જ સૂત્ર, આઈ બરાબર પી આર એન ના છેદમાં 100. ગમે એ શોધવું હોય મૂકવાનું આ છે. ચલો મૂકીએ. આઈ બરાબર પી આર એન છેદમાં 100. હવે જે શોધવું હોય ને એને કરતા બનાવવાના. કોને શોધવા છે? આઈ ને. તો આઈ તો કરતા જ છે, એકલું રહેવું જોઈએ. તો બાકીની કિંમત મૂકી દો. હાલો, પી કેટલા? 500. આર કેટલા? 10. એન કેટલા? વર્ષ 2. વર્ષ છે એટલે કાંઈ મૂકવાનું નથી, ખાલી 100 જ મૂકવાના. 100 50 500, 5 દાણ 50, 50 દુ 100. તો આપણને વ્યાજ કેટલું મળ્યું? 100 રૂપિયા. હવે તમને કીધું કે વ્યાજ મુદ્દલ શોધો. તમને શું કીધું? વ્યાજ મુદ્દલ શોધો. તો વ્યાજ મુદ્દલ એટલે આપણે શું કીધું તું? પી વત્તા આઈ. ઓકે, તો પી કેટલો છે? 500. આઈ કેટલો છે? 100. તો જવાબ કેટલો આવશે? 500 વત્તા 100 બરાબર 600. એવડું હવે ક્લિયર છે? ડાઉટ છે કઈ? ઓકે, ચલો નેક્સ્ટ દાખલો. શું કરશું? આનું આ સૂત્ર, એક જ સૂત્ર, બધા દાખલા એમાં જ છે. કેટલા રૂપિયા છે? 900. શોધવાનું શું છે? આઈ અને એન બે શોધવાનું છે. આઈ અને એન બે શોધવાનું હોય તો બે શોધવા માટે તો અઘરું થઈ જાય એમ છે. તો પેલા આઈ મળી જાય એમ છે. આ ઓલો એ આપ્યો, જો એક સૂત્ર એ વાળું છે ને, એ બરાબર પી વત્તા આઈ. તો ચલો એ આપણે આઈ શોધવો છે ને, એ બરાબર પી વત્તા આઈ. આઈ ને એકલો રાખો તો આઈ એકલો, તો પી સામે જાય તો માઇનસ થઈ જાય. હવે એ છે કેટલો? 10,800. પી કેટલો છે? 900. પી કેટલો છે? 900. અને આઈ તો 10,800 માંથી 900 જાય તો પેલા 800 કાઢો એટલે 10,000, 10,000 માં 100 જાય તો 9,900. તો વ્યાજ કેટલું આવ્યું? 9,900. હવે તમારે શું શોધવાનું છે? એન. તો આપણે અહીંયા એન ને એકલા રાખવા પડશે ને, તો આ બાજુ એન એકલા રહીએ તો બાકીનું બધું અહીંયા જાય. ગુણાકારમાં ભાગાકાર થાય, ભાગાકાર હોય ગુણાકાર થાય, સરવાળો હોય બાદબાકી થાય ને બાદબાકી હોય સરવાળો થાય. 100 ને આઈ ગુણો તો આઈ ગુણ્યા 100, નીચે એન એકલા રહેવા જોઈએ એટલે છેદમાં પી આર. ચલો આઈ નો જવાબ કેટલો છે? 9,900. અહીંયા 100. પી નો જવાબ કેટલો છે? પી કેટલા છે? 900.
અને આર કેટલા છે? 6.25. ચલો 6.25 એટલે 6.5, 6.25% થયા. આને એક આવું લખાય 6.1 ના છેદમાં 4%. કેટલા છે? 6.25. ચલો લખો 6.25 એટલે 625. પોઈન્ટ કાઢો એટલે શૂન્ય, છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. ઓકે, ઉડાડો ભાગ. 0 0 0 0 11 9 99. રેડી? હવે 625 25 ના ઘડિયામાં જ આવે. કે સાહેબ 250 પૂરો થઈ જાય. તો 25 ગુણ્યા 40, 25 ગુણ્યા છે 41, 625 છે ને, એટલે અહીંયા તમારે થયા 625 એટલે 25 નો વર્ગ, 25 નો વર્ગ કેટલો થશે? 625. ચલો 25 ચોક 100, 25 ચોક 100, 11 ચોક 44, 44 ચોક, ચોકે ચોકે 16, વધી પડી 1, ચોકે ચોકે 16 ને 1 17, 176 આવ્યા. એટલે મને લાગે છે આ 176 વર્ષ થાય, 176 વર્ષ થાય. આપણે કેમ કે અહીંયા વર્ષમાં રહેવા દીધું, જો 100 વાળું સૂત્ર મૂક્યું છે. રેડી? પણ આપણે અહીંયા એન શોધવા નતા એટલે અત્યારે પૂરતું એન રાખ્યું છે, પછી દિવસો હશે ચેક કરશું. ચલો આવી રીતે આ બધા જ દાખલા તમારે ગણવાના છે. સ્ક્રીનશોટ લઈ લ્યો અને હું તમને આ આટલા છે ને હવે આ એક દિવસ વાળો દાખલો ગણાવું. ચલો, અને એક મંથ વાળો ગણાવીશ. રેડી? તમને શું કીધું? 6300 ને અહીંયા શોધવાનું છે આર અને આઈ. તો પેલા તો આઈ મળી જવું જોઈએ. અહીંયા આ ચારમાંથી કોઈ પણ એક જ ઘટતું હોવું જોઈએ, નકર તકલીફ. બે ઘટશે ને તો તકલીફ, બરાબર છે ને? એવો દાખલો નહીં હોય. હવે તમારે આઈ ગોતવું છે. આઈ એટલે શું થાય? એક સૂત્ર છે આઈ નું, કયું? એ બરાબર જો પી વત્તા આઈ થતું તો આઈ બરાબર શું થાય? આઈ બરાબર એ માઇનસ પી થાય. એ કેટલો છે? 6320. આ કેટલો છે? 9638. તો 9638 માંથી 6320 કાઢી નાખો. 8 માં 0 છે 8, 1, 3 અને 3. રેડી? તો કેટલા વધ્યા? 3318. તો અહીંયા જવાબ આવ્યો 3318. હવે મળી જાય આ સૂત્ર મૂકશું. યસ, ઓકે, નીચે દાખલો ગણવાનો હતો. હવે આવડશે ને? યસ, સૂત્ર વાળો જ મૂકવાનું છે. હવે આપણે દિવસો વાળો ગણીએ. ચલો આઈ શોધવો છે, દિવસો છે તો સૂત્ર કયું આવશે? 365 વાળું. તો પેલા આઈ શોધવાનો છે ને, તો મૂકો પી ની કિંમત કેટલી છે? 24,000.
આર કેટલું છે? આપ્યું છે તમને 4%. આઈ આપ્યું છે 180. તમારે એન એટલે દિવસો શોધવાના છે હો, ડી શોધવાના છે. તો પહેલા તો એન ને કરતા બનાવીએ ને. ઓકે, એન બરાબર શું થશે? આઈ ગુણ્યા 100 છેદમાં પીઆર. પણ સૂત્ર આપણું દિવસો વાળો એટલે હજી અહીં 365 હોય, એટલે ઈ ગુણાશે ને ઉપર 365. રેડી? હવે જુઓ, તમારે શોધવાના છે એન. આઈ ની કિંમત મૂકો કેટલી? 36,500. પણ તમને અહીં દેખાવા જોઈએ 365, નજર તેજ રહેવી જોઈએ એટલે ઉડવામાં સહેલું રહે. 365 ગુણ્યા 100, સોરી આઈ 180 છે. આઈ કેટલા છે? 180 ગુણ્યા 100 ગુણ્યા 365. નીચે પી 365 પછી 2 મીંડા એટલે 365 ગુણ્યા 100 કહેવાય. આર કેટલો છે? 4%. જુઓ 36,500 આ નીકળી ગયું. હવે 180 ભાગ્યા 4 45. તો એન બરાબર કેટલા દિવસો આવે? 45 દિવસો. અને આ એ શોધવાનું હોય તો આઈ અને એન નો સરવાળો 365માં 180 ઉમેરો 680, 36,680. આવડશે? એક મંથ વાળો દાખલો ગણીએ. ચલો ચલો, સૂત્ર શું છે? આઈ બરાબર PRN છેદમાં 100, પણ મંથ છે એટલે 12. શું ગોતવાનું છે? પી. પી ને કરતા બનાવો તો અહીંથી બધું જાય. આઈ ગુણ્યા 100 અને 12 આ જતા રહીએ અહીંયા પી એકલા રહ્યા એટલે નીચે આવ્યા આર ને એન. ચલો, આઈ ની જગ્યાએ કેટલા છે? 2388, 100 અને 12. આર કેટલા છે? 3.5 અને એન કેટલા છે? 20. ઓકે, હવે ભાગ ઉડાડશો એટલે આ 20 પંચા 100, અહીંયા 35 છે એટલે ભાગ ઉઠશે. હજી તમારે અહીંયા 10 હજી ઉપર લઈ લો, પોઈન્ટ કાઢી નાખો. ચલો, એટલે હજી 10, એટલે અહીંયા કેટલા વધ્યા છે હવે? 35. બરાબર? 7 પંચા 35, 5 5 ગયા. હવે 2388 નો 7 વડે ભાગ ચાલશે. 7 તેરી 21, 2 વૈધા 28, 7 ચોક 28, ભાગ નહીં ચાલે. 8 8 એકા 7 એકા 7, 1 વૈધા 0 ને અહીંયા પોઈન્ટ. તો વૈધું કેટલું? 7 એકા 7, 341.1 ગુણ્યા 10 તો થયા કેટલા? એ ચાલ્યા જ કરશે ને આપણે, હા, હજી ચાલશે જ. એટલે 3 વધશે ને પછી 2 વધશે ને 1.28 સમથિંગ. ચલો ને 341 અને હજી એક પોઈન્ટ તમે આ બાજુ ખસી જાઓ એટલે 3411 પોઈન્ટ સમથિંગ આવશે. 3411 પોઈન્ટ સમથિંગ, બરાબર છે? 28, તમે જેટલા આગળ જશો એના આધારે. તો આવા દાખલા છે. આના પછીના લેક્ચરમાં વ્યાજના દાખલાઓ ગણશું. એની પહેલા તમારે આ આખું ટેબલ કમ્પ્લીટ કરવાનું છે આ સૂત્રથી. ક્લિયર છે? એટલે વ્યાજના દાખલામાં ક્યાંય ભૂલ નહીં પડે. એક જ સૂત્ર છે આખા ચેપ્ટરમાં, PRN છેદમાં 100 વર્ષ માટે, મહિના હોય તો હજી 12 છેદમાં અને દિવસો હોય તો 365 ને 73 નો ઘડિયો આવડવો જોઈએ. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા video. Tata, bye bye. Subscribe કરવાનું ન ભૂલતા હો.